Sharebazar Gujarati યુટ્યુબ ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે છ એવા શેર વિશે વાત કરવાના છે જેમાં ફાઇનાન્શિયલ મોતીલાલ ઓસવાલ ફાઇનાન્શિયલ સર્વિસ અને આનંદ રાઠી શેર એન્ડ સ્ટોક બ્રોકર્સના એક્સપર્ટે ખરીદીની સલાહ આપી છે. તો આ કયા કયા શેર છે એના વિશે આપણે તમામ માહિતી ડિટેલમાં જોઈએ. તો મિત્રો, સૌથી પહેલા તો વાત કરીએ કે ગ્લોબલ માર્કેટમાં ઉતાર ચઢાવના કારણે સ્મોલ કેપ સ્ટોક્સની હાલત ખૂબ ખરાબ થઈ ગઈ છે. શેર બજારમાં ગુરુવારે આઠ ઓગસ્ટના રોજ ઘટાડો જોવા મળ્યો. સેન્સેક્સ પાંચસો છ્યાસી અંક તૂટી ઇઠ્યોતેર હજાર આઠસો છ્યાસી પર રૂપિયાના ભાવ પર બંધ થયો છે. ગયા સપ્તાહની શરૂઆતમાં એટલે કે સોમવારે પાંચ ઓગસ્ટના રોજ બીએસઈ સ્મોલ કેપ ઇન્ડેક્સ ચાર પોઈન્ટ એકવીસ ટકા ઘટ્યો હતો, જે જૂન જૂનના રોજ ચાર જૂનના રોજ લોકસભાની ચૂંટણીના પરિણામો બાદ તેનો સૌથી મોટો ઘટાડો હતો. આ ઉપરાંત તે પણ સમસ્યા છે કે સ્મોલ કેપ સ્ટોક હાલ મોંઘા વેલ્યુએશન પર ટ્રેડ થઈ રહ્યા છે. બીએસઈ સ્મોલ કેપ ઇન્ડેક્સનો પીઈ રેશિયો હાલ પચીસ પોઈન્ટ બાણું નો છે, જે તેના દસ વર્ષના સરેરાશ ગુણોત્તર ઓગણીસ પોઈન્ટ પાસઠ થી પણ ખૂબ વધારે છે. આ ખરાબ સમયમાં રોકાણકારો માટે સૌથી સારા સ્મોલ કેપ સ્ટોક કયા હોઈ શકે છે એમાં મોતીલાલ ઓસવાલ ફાઇનાન્શિયલ સર્વિસ અને આનંદ આનંદ રાઠી શેર્સ એન્ડ સ્ટોક બ્રોકર્સના એક્સપર્ટે સલાહ આપી છે. તો આપણે આ જ શેર વિશે વાત કરીએ, ત્રણ ત્રણ સ્મોલ કેપ શેર વિશે. તો મિત્રો, વાત કરીએ સૌથી પહેલો શેર મોતીલાલ ઓસવાલની સ્નેહા પોદારે જણાવેલા શેરોની વાત કરીએ તો ગ્રેન્યુઅલ ઇન્ડિયા કંપનીએ હાલમાં નાણાકીય વર્ષ દરમિયાન અમેરિકામાં તેના વેચાણના વીસ ટકા વધવાનું અનુમાન વ્યક્ત કર્યું છે. સાથે જ તેનો એબિટા માર્જિન બાવીસ થી ત્રેવીસ ટકાની વચ્ચે રહેવાની આશા છે. આ ઉપરાંત કંપની તેના મેન્યુફેક્ચરિંગ પ્રોસેસને મજબૂત કરવા માટે બેકવર્ડ ઇન્ટિગ્રેશન કરી રહી છે. મોતીલાલ ઓસવાલે આ સ્ટોક માટે ત્રણસો એસી રૂપિયાની ટાર્ગેટ પ્રાઇસ આપી છે. એટલે કે સૌથી પહેલો શેર છે ગ્રેન્યુઅલ ઇન્ડિયા, ત્રણસો એસી રૂપિયાનો ટાર્ગેટ સાથે ખરીદવાની સલાહ આપી છે. પછી મિત્રો, બીજો શેર છે સેમકો ગોલ્ડનો. બ્રોકરેજે તેને દોઢસો રૂપિયાની ટાર્ગેટ પ્રાઇસ આપી છે. આ કંપની રિટેલ જ્વેલરી માર્કેટની પ્રમુખ કંપનીઓ પૈકી એક છે. કંપની પાસે ભારતમાં એકસો ઓગણસાઠ સ્ટોરનું મજબૂત નેટવર્ક છે. તેનો પંચોતેર ટકા રેવન્યુ હાલ પૂર્વ ભારતમાંથી આવે છે. કંપનીએ નાણાકીય વર્ષ બે હજાર છવ્વીસ સુધી વધુ ચોત્રીસ સ્ટોર ખોલવાનું અનુમાન વ્યક્ત કર્યું છે, જેથી તેની ગ્રોથ મજબૂત રહે તેવી શક્યતા છે. એટલે કે દોઢસો રૂપિયાની સાથે સેન્કો ગોલ્ડના શેરમાં ખરીદીની સલાહ આપી છે. પછી મિત્રો, ત્રીજો શેર છે કે એન આર કન્સ્ટ્રક્શનનો. તો બ્રોકરેજે આ સ્ટોકને ચારસો રૂપિયાનો ટાર્ગેટ આપ્યો છે. કંપની હાલ કંપની પાસે હાલ પાસઠ અબજ રૂપિયાની ઓર્ડર બુક છે. તેમાં હાઈવેઝ અને રોડ પ્રોજેક્ટનો હિસ્સો લગભગ અડસઠ ટકા છે. બ્રોકરેજનું કહેવું છે કે કંપનીનું રેવન્યુ નાણાકીય વર્ષ બે હજાર ચોવીસ થી છવ્વીસ દરમિયાન વાર્ષિક અગિયાર ટકાના દરે વધારે થવાની આશા છે. સાથે જ એબિટા પણ સત્તર થી અઢાર ટકાની વચ્ચે રહી શકે છે કે એન આર કન્સ્ટ્રક્શનના શેરમાં. પછી મિત્રો, વાત કરીએ કે આનંદ રાઠી શેર્સ એન્ડ સ્ટોક્સ બ્રોકરના નરેન્દ્ર સોલંકીએ જણાવેલા શેરો વિશે. તો એમાં સૌથી પહેલો શેર છે વિષ્ણુ પ્રકાશ પુંગલિયા. આ કંપની વોટર સપ્લાય પ્રોજેક્ટ્સમાં એક્સપર્ટ છે.
કંપનીની હાલ ઓર્ડર બુક લગભગ ચાર હજાર સાતસો ને સત્તર કરોડ રૂપિયાની છે. આગામી ચોવીસ થી છવ્વીસ મહિનામાં પૂર્ણ થવાનું અનુમાન છે. આ ઉપરાંત કંપની પાસે એક ઇન્ટિગ્રેટેડ બિઝનેસ મોડલ છે, જેના કારણે કોઈપણ પ્રકારના ઇક્વિપમેન્ટ્સ ખરીદવા માટે તેની થર્ડ પાર્ટી પર નિર્ભરતા ખૂબ ઓછી છે. જેને જોતા સોલંકીએ તેને ત્રણસો રૂપિયાના ટાર્ગેટ સાથે ખરીદવાની સલાહ આપી છે વિષ્ણુ પ્રકાશ પુંગલિયાના શેરમાં. પછી મિત્રો, પાંચમો શેર છે બીકાજી ફૂડ્સ ઇન્ટરનેશનલનું. તો બીકાજી ભારતની ત્રીજી સૌથી મોટી એથનિક સ્નેક્સ કંપની છે. આ કંપનીના ત્રણસો થી વધારે આઉટલેટ છે અને આ ફ્રોઝન ફૂડ સેગમેન્ટમાં વેપાર કરે છે. કંપની તેના ડાયરેક્ટ ડિસ્ટ્રીબ્યુટર કવરેજને વધારીને નાણાકીય વર્ષ બે હજાર છવ્વીસ સુધી ચાર લાખ સુધી લઈ જવા ઈચ્છે છે, જે હાલ લગભગ અઢી લાખ છે. જેને જોતા સોલંકીએ નવસો રૂપિયાનો ટાર્ગેટ બીકાજી ફૂડ્સ એન્ડ ઇન્ટરનેશનલના શેરમાં આપ્યો છે. પછી મિત્રો, છેલ્લો શેર છે Talbros Automotive Components. તો ગ્રેસ ગેસ્કેટ બનાવનાર ભારતની પ્રમુખ કંપનીને હાલમાં જ એક યુરોપિયન કંપની પાસેથી એક હજાર કરોડ રૂપિયાનો મોટો ઓર્ડર મળ્યો છે. આ ઓર્ડર સસ્પેન્સર આર્મની સપ્લાય માટે મળ્યો છે, જેનો ઉપયોગ ઈવી અને પારંપરિક ફ્યુલવાળી ગાડીઓ માટે થશે. જેને જોતા બ્રોકરેજે આ શેરને છસો રૂપિયાની સાથે ખરીદીની સલાહ આપી છે. તો મિત્રો, આ વિડીયોમાં વાત કરીએ આપણે છ એવા શેર વિશે જેમાં મોતીલાલ ઓસવાલ ફાઇનાન્શિયલ સર્વિસ અને આનંદ રાઠી સ્ટોક બ્રોકિંગ બ્રોકરેજે ખરીદીની સલાહ આપી છે અને ટાર્ગેટ પણ સૂચવ્યો છે. તો મિત્રો, આ વિડીયોમાં બસ આટલું જ. હવે મળીએ આવનારા વિડીયોમાં, ત્યાં સુધી વિડીયોમાં લાઈક કરો, કોમેન્ટ કરો, વિડીયો પોતાના મિત્રો સાથે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, વોટ્સએપ બધી જગ્યાએ શેર કરો. શેર બજારની આવી જ માહિતી ગુજરાતીમાં જોવા માટે તમે ચેનલને સબસ્ક્રાઇબ કરી ઘંટડી પણ દબાવી દેજો.